રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, તમારા સૌનું bhakti Vedika યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક અતિશય શુભ અને શક્તિશાળી ખગોળીય ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે બુધાદિત્ય રાજયોગ. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ યોગ ત્યારે રચાય છે જ્યારે બુદ્ધિના પ્રતીક બુધ ગ્રહ અને ઉર્જા તથા આત્માના પ્રતીક સૂર્ય ગ્રહ એક જ રાશિમાં ભેગા થાય છે. આ એક અત્યંત દુર્લભ અને પ્રભાવશાળી સંયોગ રહેલો છે, જે જીવનમાં અચાનક સફળતા, સમૃદ્ધિ, સન્માન અને સૌભાગ્ય લઈને આવે છે. આ વખતે આ બુધાદિત્ય રાજયોગ કન્યા રાશિમાં બની રહ્યો છે. આ યોગનું નિર્માણ 17 સપ્ટેમ્બરથી થશે, જ્યારે સૂર્ય ગ્રહ કન્યા રાશિમાં ગોચર કરશે. આ પહેલાં 15 સપ્ટેમ્બરના રોજ બુધ ગ્રહ કન્યા રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે સૂર્ય તેમજ બુધનો આ શુભ સંયોગ આઠેક દિવસ સુધી ચાલુ રહેશે. આ યોગનું નિર્માણ કન્યા રાશિમાં થવું એ એક ખાસ વાત રહેલી છે, કારણ કે KanyaRashi બુધ ગ્રહની પોતાની સ્વરાશિ છે. આથી આ રાજયોગની શુભ અસર ઘણી રાશિઓ પર વિશેષ રૂપે જોવા મળશે. ચાલો વિગતવાર જોઈએ કે કઈ કઈ રાશિઓ માટે આ સમયગાળો ભાગ્યોદય લાવનારો સાબિત થશે. તો જોઈએ, પહેલી રાશિ છે MakarRashi. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આ બુધાદિત્ય રાજયોગ અત્યંત લાભદાયી અને ભાગ્યશાળી સાબિત થશે. તમારી કુંડળીના નવમા ભાવમાં આ યોગ બની રહ્યો છે, જે ધર્મ, ભાગ્ય અને પિતાનો ભાવ ગણાય છે. આથી તમને ભાગ્યનો પૂરેપૂરો સાથ જરૂરથી મળશે. આધ્યાત્મિક તેમજ ધાર્મિક પ્રગતિ. આ સમય દરમિયાન તમને ધાર્મિક કાર્યોમાં વધુ રસ લેશો અને કોઈ શુભ કે ધાર્મિક પ્રસંગમાં ભાગ લેવાની તક મળી શકે છે. તીર્થયાત્રા પર જવાનો પણ યોગ બની રહ્યો છે. કારકિર્દી અને નોકરીની વાત કરીએ તો નોકરી કરતા જાતકોને તેમના કાર્યક્ષેત્રમાં સન્માન અને નવી જવાબદારીઓ મળી શકે છે. લાંબી યાત્રાનો યોગ પણ છે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. શિક્ષણ તેમજ વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો ખૂબ જ શુભ રહેલો છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની પ્રબળ સંભાવના રહેલી છે અને તમારું મન અભ્યાસમાં વધુ કેન્દ્રિત થશે.
સંપત્તિ અને વૃદ્ધિની વાત કરીએ તો આર્થિક રીતે પણ આ સમય સારો રહેલો છે. પિતાના સહયોગથી કે પૂર્વજોની સંપત્તિથી લાભ થવાની શક્યતા રહેલી છે, પરંતુ યાદ રાખો કે કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લેવો. શાંતિથી વિચાર કરીને લીધેલા નિર્ણયો તમને અનેક ગણો લાભ અપાવી શકે છે. બીજી રાશિ છે DhanuRashi. ભાગ્યશાળી રાશિ છે DhanuRashi. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ અને ઢ. ધનરાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગ દસમા ભાવમાં બની રહ્યો છે, જે કારકિર્દી, વ્યવસાય અને કાર્યક્ષેત્રનો ભાવ રહેલો છે. આથી તમારા માટે આ યોગ કારકિર્દી અને વ્યવસાય બંને ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પરિણામો લઈને આવી રહ્યો છે. કારકિર્દીમાં પ્રગતિ જોવા મળશે, કામકાજમાં ચાલી રહેલો તણાવ ઘટશે અને તમને તમારા કામમાં સફળતા મળવાની શરૂઆત થશે. ઉચ્ચ અધિકારીઓ અને પ્રભાવશાળી વ્યક્તિઓનો સહકાર મળશે, જે તમારી પ્રગતિ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. વ્યવસાયમાં વૃદ્ધિ. વેપારીઓ માટે આ સમય નવા સંપર્કો બનાવવા અને નફામાં વૃદ્ધિ કરવા માટે ઉત્તમ રહેલો છે. નવા પ્રોજેક્ટ કે ભાગીદારીથી લાભ થઈ શકે છે. સામાજિક જીવન અને સન્માન. સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને માન સન્માન વધી શકે છે. તમારા કામને કારણે તમને ઓળખ અને પ્રશંસા જરૂરથી મળશે. શિક્ષણ અને આત્મવિશ્વાસ. વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધશે અને તેમના મનમાંથી પરીક્ષાનો ભય દૂર થશે. તમે જે કંઈ પણ કરશો તેમાં તમને સફળ સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે. ત્રીજી રાશિ છે KanyaRashi, જે ભાગ્ય રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે આ બુધાદિત્ય રાજયોગ અત્યંત શક્તિશાળી સાબિત થશે, કારણ કે તમારી કુંડલીના લગ્ન ભાવમાં એટલે કે પ્રથમ ભાવમાં જ બની રહ્યો છે. લગ્ન ભાવ વ્યક્તિના વ્યક્તિત્વ, સ્વભાવ અને આરોગ્યનો દર્શાવે છે. વ્યક્તિત્વ અને આત્મવિશ્વાસ. આ યોગના પ્રભાવથી તમારા વ્યક્તિત્વમાં અદ્ભુત નિખાર આવશે. તમારો આત્મવિશ્વાસ અને આકર્ષણ વધશે, જેના કારણે તમે દરેક કાર્યમાં સફળતા મેળવી શકશો. રાજકારણ તેમજ સામાજિક ક્ષેત્ર. જે લોકો રાજકારણ, સમાજ સેવા કે સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને પદ, પ્રતિષ્ઠા અને સન્માન મળી શકે છે. તમારા નેતૃત્વ ગુણોમાં વૃદ્ધિ થશે.
આર્થિક સ્થિતિ અને વ્યવસાયની વાત કરીએ તો વેપારીઓને નાણાકીય મુશ્કેલીઓમાંથી મોટી રાહત જરૂરથી મળશે. નવા વેપાર કે ભાગીદારીથી લાભ થવાના પ્રબળ યોગ રહેલા છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળી શકે છે. પારિવારિક જીવનની વાત કરીએ તો પારિવારિક જનો વચ્ચે સુમેળ વધશે અને જૂના મતભેદો દૂર થશે. અપરિણીત જાતકો માટે લગ્નનો શુભ સંકેત મળી શકે છે. અંતિમ સંદેશ. પ્રિય દર્શક મિત્રો, બુધાદિત્ય રાજયોગ ખરેખર એક દુર્લભ અને મહત્વપૂર્ણ ખગોળીય ઘટના છે, જે જીવનમાં સકારાત્મક પરિવર્તનો લાવવાની ક્ષમતા ધરાવે છે. આ યોગનો પ્રભાવ દરેક વ્યક્તિની જન્મકુંડળી ઉપર આધાર રાખે છે, પરંતુ ઉપર જણાવેલ MakarRashi, ધન રાશિ તેમજ કન્યા રાશિના જાતકો માટે આ સમયગાળો ખૂબ જ ભાગ્યશાળી અને ઉત્તમ સાબિત થઈ શકે છે. યાદ રાખો કે ગ્રહોનો પ્રભાવ આપણને યોગ્ય દિશા બતાવે છે, પરંતુ સફળતા માટે કર્મ અને સકારાત્મક દ્રષ્ટિકોણ ખૂબ જ જરૂરી છે. ઈશ્વર પર વિશ્વાસ રાખીને તમારા પ્રયત્નો ચાલુ રાખશો તો આ સમયગાળો તમારા માટે ખરેખર સુવર્ણ સાબિત થશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ વેદિકાને લાઈક તેમજ શેર જરૂરથી કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીં તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તમારા પ્રતિભાવો અમારા માટે પ્રેરણા સ્ત્રોત બની શકે છે. આપનો દિવસ શુભ રહે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, bhakti Vedika યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.